હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો હવે આમાં જોઈશું તો કે જુઓ, આની અંદર શું છે? તો કે વર્તુળ છે. વર્તુળને કેવું કરેલું છે? તો કે ચાર ભાગમાં વિભાજિત કરેલું છે. ચાર ભાગમાં વિભાજિત કર્યા પછી એક બાજુ કેવો ભાગ છે? કટ ભાગ, અને એની સામે છે એક્ઝેક્ટ રાઉન્ડ. હવે જુઓ, આ જે સર્કલ સર્કલ છે, બરાબર, એનું શું થાય છે? તો અહીંયા અહીંયાથી અહીંયા રોટેશન થાય છે. તો કે હા, એ રોટેશન થઈને ક્યાં આવે છે? તો કે અહીંયા, બરાબર. તો હવે આપણને ખબર પડી જાય કે આનું કઈ બાજુ આમ રોટેશન થાય, તો આનું પણ કેવું થશે? અહીંયા આમ ઉપરની સાઈડ આવશે. તો ઉપરની સાઈડ કટભાગ છે? હા. અહીંયા ના, અહીંયા નથી, તો આ બે કેન્સલ. અહીંયા છે, હા. પણ અહીંયા કેવું છે? તો કે અહીંયાથી જે રોટેશન થાય છે એ કેવું થાય છે? તો કે આ સંપૂર્ણ ભાગ અહીંયા આવી જાય છે અને આનું કેવું થશે? તો કે આનો સહેજ જ ભાગ આવે છે. એટલે જવાબ શું થશે? ડી, બરાબર. હવે જો આની અંદર શું છે? તો કે ત્રિકોણ છે, પણ કેવો છે? કાટકોણ ત્રિકોણ. જે અહીંયા કેવી છે? બે સીધી લાઈન ટચ થાય છે અને અહીંયા ત્રાંસી છે. એ બધી કેવી થઈ જાય છે? તો કે અહીંયા સરખી અને ઉપરની સાઈડ બંને બાજુએ ગોળ. તો હવે જો અહીંયા પ્લસ છે, તો પહેલાં આપણે ગોળ ચેક કરીશું. તો કે ગોળ છે? ના. અહીંયા છે? હા. અહીંયા નથી અને અહીંયા છે, બરાબર. હવે જો અહીંયા જે આડી લાઈન હતી એ કેવી થઈ ગઈ? ઊભી. તો અહીંયા જે ઊભી હશે એ આડી થઈ જશે, તો અહીંયા ત્રિકોણ બને છે, એટલે આ કેન્સલને જવાબ ડી. હવે જો આની અંદર શું છે? બે તીર છે અને સેકન્ડ તીર જોઈન્ટ છે, બરાબર. હવે અહીંયા જોઈએ તો કે બીજા નંબરનું તીર જોઈન્ટ છે. તો હવે સેમ ટુ સેમ જેવી આની આકૃતિ છે એવી ને એવી જ આ રીતની અહીંયા આવશે. પહેલાં તો તો પહેલાં આ રીતની હોય એ સિલેક્ટ કરી લઈએ, તો ત્રણ થઈ. પછી જુઓ તો કે આ અને આ, તો કે આ રીતનું અહીંયા બંને બનશે. પછી આ જે અંદરની સાઈડનો ભાગ છે એ ભાગ ક્યાં જશે? તો કે બહારની સાઈડ. અહીંયા જે તીર હતું એ પહેલીનું હતું, એ અહીંયા બીજીનું થઈ ગયું, એ રીતનું. તો જવાબ શું આવશે? બી. અહીંયા તો તીર છે અહીંયા અને અહીંયા નીચેની સાઈડ જ છે, બરાબર. હવે જો આની અંદર શું કહે છે? સત્તરમો એકદમ ઇઝી છે. તો કે અંદર ત્રિકોણ છે, ત્રિકોણની અંદર ચોરસ, ચોરસ બહાર જતું રહ્યું, ત્રિકોણ અંદર, ને જે કટભાગ હતો એ રિમૂવ થઈ ગયો. તો આમાં શું થશે? ચોરસ, ચોરસની અંદર ત્રિકોણ, બરાબર. બીજું કંઈ જ થશે નહીં. તો ચોરસ કટભાગ ના હોવો જોઈએ. ચોરસ, ચોરસની અંદર ત્રિકોણ, જવાબ બી. કટભાગ તો એકેમાં રહેવો જ ના જોઈએ, એટલે બધા કેન્સલ. હવે જો આની અંદર શું છે? અઢારમાં ચૌદ, અઢાર, સાત, તો સાત દુ ચૌદ, સાત ગુણ્યા બે કરીએ તો ચૌદ થાય. તો એ જ રીતના અહીંયા એવી સંખ્યા મૂકવાની જેથી અઢાર બને. તો અઢાર ભાગ્યા બે કરીએ તો શું આવે? નવ. તો જવાબ શું થાય? બી. એકદમ ઇઝીમાં ઇઝી રીત. હવે જો આની અંદર શું છે? તો કે સર્કલ છે, એ સર્કલની અંદર શું છે? કટભાગ છે અને સામસામે કટભાગ, અને બાકીના બધા કટ વગરના છે. હવે આનું શું થાય છે? તો કે અહીંયાથી અહીંયા રોટેશન થાય છે, બરાબર. તો જે રોટેશન થાય છે અહીંયાથી અહીંયા, તો આનું પણ રોટેશન થઈને અહીંયા આવશે. તો કે અહીંયા કટભાગ હોવો જોઈએ, છે? ના, નથી. અહીંયા નથી. ડાયરેક્ટ જવાબ સી. હવે જુઓ, આની અંદર શું છે? તો કે ત્રિકોણ છે. એ ત્રિકોણનું શું થાય છે? તો કે રોટેશન થાય છે. પહેલાં આ ત્રિકોણ અહીંયાથી અહીંયા ઊભો થઈ જાય છે, એટલે આ રીતનો રચાયો ત્રિકોણ, બરાબર? પછી શું થાય છે? તો કે આવો ને આવો બીજો ત્રિકોણ અહીંયા સામે જોઈન્ટ કરી અને પછી આડી લાઈન એડ થઈ જાય છે. હવે જો આનું રોટેશન આમ થયું તો આનું રોટેશન પણ કેવું થશે? તો કે આ રીતનું. તો આ જે ખૂણા જેવો જે ભાગ રચાશે એ આ રીતનો રચાશે આમ, બરાબર? અને આ જે ભાગ રહ્યો એ કેવો રહેશે? તો કે ખુલ્લો રહેશે, બરાબર? હવે જે બીજો ભાગ રચાશે તો કે અહીંયા સંપૂર્ણ રીતના આ રીતનો ત્રિકોણ જેવું રચાશે ને પછી આ અને આ જે બધી લાઇનિંગો કેવી અહીંયા આડી આવી જશે, બરાબર? તો લાઇનિંગો આ બાજુ આવી જોઈએ. તો આમાં છે ના, આમાં છે ના, અને આમાં તો લાઇન જ નથી, એટલે જવાબ શું આવશે? બી. હવે જો આની અંદર શું છે? તો કે આ રીતની ડિઝાઇનિંગ છે, ઉપર વર્તુળ છે અને નીચે ત્રિકોણ છે, બરાબર? તો હવે જો આ બંનેની ડિઝાઇનિંગ કેવી થઈ જાય છે? તો કે એકબીજાની વિરુદ્ધ, બરાબર? તો અહીંયાથી આમ થઈ ગયું, અહીંયાથી આમ. તો આ જે ઊંધા ત્રણ છે એ કેવા થઈ જશે? અહીંયા સીધા ત્રણ. હવે જો આ સર્કલ છે એ નીચે જતું રહે, ત્રિકોણ ઉપર. તો અહીંયા શું થઈ જશે? ચોરસ નીચે અને વર્તુળ ઉપર. તો પહેલાં વર્તુળ ઉપર, તો કે આ બે, આ બે કેન્સલ, ત્રણ સામ સામે, તો કે આ, તો એ જવાબ, બરાબર? પછી જો આની અંદર શું છે? તો કે ત્રિકોણ છે. ત્રિકોણની અંદર શું છે? તો કે આ રીતનો એક વાય આકાર. પછી શું થાય છે? તો કે એક એકબીજાને કનેક્ટ થઈ જાય છે. તો એ જ રીતના સેમ ટુ સેમ આ ચોરસ છે, તો ચોરસ શું થઈ જશે? તો કે આ રીતના અંદર સરવાળો જોઈન થઈ જશે. તો જવાબ શું બનશે? બી. હવે જો આની અંદર શું છે? તો કે વર્તુળ છે, વર્તુળની અંદર ત્રિકોણ ને ત્રિકોણની અંદર લંબચોરસ. શું થયું? લંબચોરસ બહાર, ત્રિકોણ અંદર અને વર્તુળ સૌથી અંદર, બરાબર? તો હવે એ જ રીતના આપણે શું કરીશું? તો કે જે આ ત્રિકોણ છે એ ક્યાં આવી જશે? સૌથી અંદર. ત્રિકોણ સૌથી અંદર આવી ગયું, હા. પછી જે આ ચોર વર્તુળ હતું એ ક્યાં જશે? તો કે સૌથી બહાર. કેમ? કેમ કે જો અહીંયા શું થયું? આ જે ચોરસ હતું એ ક્યાં આવ્યું? સૌથી બહાર આવ્યું. તો એ રીતના વર્તુળ ક્યાં આવશે? સૌથી બહાર. તો અહીંયા જવાબ આવશે ડી. આમાં તો ત્રિકોણ છે જ નહીં, અને આમાં શું છે? વર્તુળ ખાલી બહારના બિંદુએ જ આવે છે. હવે જો આની અંદર શું થાય છે? તો કે આ રીતની બે ભાગ છે. અહીંયાથી આનું રોટેશન અહીંયા થયું, તો કે હા, તો આનું સેમ ટુ સેમ અહીંયાથી રોટેશન થઈને અહીંયા આવશે. તો કે આવીને આવી ત્રિકોણની આકૃતિ ક્યાં રચાશે? તો કે અહીંયા, બરાબર? અને અહીંયા શું બનશે? ચતુષ્કોણ આ રીતનું. તો અહીંયા છે ના, અહીંયા છે હા, અહીંયા છે ના, અહીંયા નથી. તો જવાબ શું આવશે? બી. હવે જો આ સ્ટાર છે, સ્ટારની આજુબાજુમાં શું આવી જાય? આ રીતની ફૂદડી ટાઈપ આવી ગયું, તો કે હા. તો અહીંયા જ્યારે હેશ છે તો હેશની આજુબાજુ શું આવે? તો કે અલગ રંગની ડિઝાઇન. અહીંયા કેવી આવે છે? સેમ ટુ સેમ. તો આ કેન્સલ થઈ જશે. આ છે તો કે હા, બંને સેમ ટુ સેમ. અહીંયા એક કેવું છે? તો કે એક કટ છે અને એક કટ નથી, તો આ કેન્સલ થઈ જશે અને અહીંયા હેશ એના સ્થાનથી સાઈડમાં જતો રહે એટલે આ કેન્સલ થઈ જશે. જવાબ શું આવશે? બી. હવે જો આની અંદર શું છે? તો કે તીર નીચેની બાજુ તો તીર ઉપરની બાજુ, તીર બહારની બાજુ તો તીર એની વિરુદ્ધ બહાર.
એની વિરુદ્ધ, તો આ પણ એની વિરુદ્ધ. તો શું થાય છે? તો કે આની દિશાઓ બદલાઈ જાય છે, તદ્દન એકબીજાની વિરુદ્ધ થઈ જાય છે. તો જે આ ભાગ આમ જાય છે એનો ભાગ શું થઈ જશે? જે ઉપર જતો હશે એ નીચે, બરાબર? એ રીતના આ રીતના આકૃતિનું રચના થતી હોય એ જોવાની. તો પહેલાં તો આ બે કેન્સલ જ થઈ જશે, તો કે હા. અને આ જે આ રીતની રચના હતી એના બદલે આ રીતનું થયું, એની વિરુદ્ધ, તો કે હા. તો જવાબ શું આવશે? બી. હવે શું થશે લાસ્ટમાં? તો કે લાસ્ટમાં એમ છે તો કે ચોરસ છે, ચોરસને ચાર ભાગમાં વિભાજિત કરેલું છે. એક બાજુ કટ ભાગ છે અને આ જે ખુલ્લું વર્તુળ છે તે આવી જશે અંદર, એટલે એટલો ભાગ કેવો થઈ જશે? તો કે વ્હાઇટ. તો હવે સેમ ટુ સેમ રચના શું થશે? તો કે આની આ જ રચના થશે આમાં, બરાબર? આ ભાગ ક્યાં જશે? આ બાજુ. તો આ જે ભાગ છે એ અહીંયા જશે. પહેલાં તો આ છે જ નહીં, વર્તુળ આ બાજુ આવતું નથી, આ ભાગ અહીંયા જાય છે, બરાબર? એટલે આ ભાગ નહીં બને. અહીંયા તો કોઈ ચેન્જીસ જ નથી, એટલે આ ભાગ નહીં મળે અને જવાબ આવશે ડી, બરાબર? જો વિદ્યાર્થી વીડિયો જો વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો.